અજાણ્યા પુરુષનું દુર્ઘટનામાં મોત, ઓળખ માટે સહાયની વિનંતી. તારીખ 30 જૂનના રાત્રિના સમયે ભચાઉ રેલવે સ્ટેશન નજીક ટ્રેન નંબર 22956 કચ્છ એક્સપ્રેસની અડફેટે અજાણ્યા પુરુષનું મૃત્યુ થયેલું છે. અંદાજે ઉંમર 30થી 35 વર્ષની છે. પહેરવેશ કાળું હાફ બાયનું ટી શર્ટ અને ખાખી રંગની પેન્ટ. આ મૃતકની લાશ હાલ ભચાઉ સહયોગ હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલ છે. મૃતકની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. જો કોઈ વ્યક્તિ તેમને ઓળખતા હોય અથવા માહિતી આપી શકે તેમ હોય ત્યારે ASI Mohanbhai Damjibhai, Gandhidham railway police સ્ટેશનનો સંપર્ક કરવો. તેમના નંબર છે 7990811077. આ નંબર ઉપર સંપર્ક કરી માહિતી આપી શકો છો. Report by Adam Notiyar, Kutch Care News bureau chief.